નવાપુરા પોલીસ દ્વારા પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમને વડોદરા શહેરમાંથી તડીપાર કરવામાં આવ્યો. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા ડીસીપી ઝોન બેના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner Shri C division A P Rathwa સાહેબ નાઓ દ્વારા સૂચના આપેલ કે પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશન જુગાર પ્રવૃત્તિ નાબૂદ કરવા તેમજ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમને વિરુદ્ધમાં અટકાયતી પગલાંની કામગીરી કરવા કરેલ સૂચના મુજબ નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L આહિરનાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમ વિસ્ટેડ બુટલેગર સુનિલ બાબુભાઈ કહાર, રહેઠાણ શિંદેની ચાલ, કહાર મહોલ્લો, નવાપુરા, વડોદરાની શહેરનાઓની તડીપાર દરખાસ્ત તૈયાર કરી વડોદરા શહેર વિસ્તારમાંથી ત્રણ માસ માટે તડીપાર કરી અમદાવાદ શહેર ખાતે મોકલી આપેલ છે. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.